આજે હું આપ સર્વની સાથે મહાવતાર શ્રી બાબાજી સાથેની હિમાલયની અલૌકિક યાત્રાનું વર્ણન કરીશ. હિમાલય એટલે ઉર્જાનો ખજાનો, હિમાલય એટલે ચેતનાનો ખજાનો, આધ્યાત્મિકતાની ઊંચાઈ એટલે હિમાલય. હાલમાં પણ હિમાલયમાં સ્થૂળ સ્વરૂપે ઘણા બધા ઋષિમુનિઓ, ઘણા બધા યોગીઓ, ઘણા બધા ધ્યાનીઓ અને ઘણા બધા તપસ્વીઓ હાજર છે અને સૂક્ષ્મ સ્વરૂપે પણ ઘણા બધા ઋષિમુનિઓ, ઘણા બધા યોગીઓ, ઘણા બધા તપસ્વીઓ, ઘણા બધા મુનિઓ હાલમાં પણ હિમાલયમાં સૂક્ષ્મ સ્વરૂપે હાજર છે. ત્યાં રહીને તે પોતાની ધ્યાન સાધના કરી રહ્યા છે અને આ જગતમાં જે જીવો ભટકેલા છે, જેમને માર્ગ મળતો નથી, જે માર્ગ ગોતે છે અને જેમના અંદર લગ્ની છે, ભાવ છે, વિશ્વાસ છે, જેણે પરમ તત્વને જાણવું છે, પરમ તત્વની અનુભૂતિ કરવી છે, એવા મનુષ્યોને આવા મહાપુરુષો હાલમાં પણ માર્ગ બતાવે છે અને તેમને પરાકાષ્ઠાએ પહોંચાડે છે. આવા ઘણા ઋષિમુનિઓ, આવા ઘણા યોગીઓ હિમાલયની ઉપર એક પોતાનું અલગ જ આભામંડળ બનાવીને બેઠા છે અને ધ્યાન સ્થિતિમાં તેમને જે મનુષ્ય દેખાય કે હા, આ મનુષ્ય શુદ્ધ ચૈતન્ય છે, ચોખ્ખો છે, નિખાલસ છે, નિમિત્ત બને એમ છે, એવા મનુષ્યનું તે ચયન કરે છે. તે મનુષ્યને પોતાની પાસે બોલાવે છે, પોતાનું જ્ઞાન તે મનુષ્યને આપે છે અને પછી તે મનુષ્યને પાછો અહીંયા સંસારમાં મોકલી દે છે કે તું જા, સંસારમાં રહે અને આ સંસારી મનુષ્યોનું તું કલ્યાણ કર, એમને માર્ગ બતાવ. તો આ મહાપુરુષોનું કાર્ય છે. અત્યારે હાલમાં પણ હિમાલયમાં, હિમાલયની ઉપર ઘણા કિલોમીટર ઉપર એવા આભામંડળોના ગોળા છે, એવા ઉર્જાના ગોળા છે, એવા ચેતનાના ગોળા છે, જ્યાં મહાપુરુષો રહે છે અને રહીને સૂક્ષ્મ સ્વરૂપે તે દિવ્યાત્માઓને, પવિત્ર આત્માઓને, શુદ્ધાત્માઓને જ્ઞાન આપે છે, તપસ્યા કરાવડાવે છે, યોગ શીખવાડે છે, ધ્યાન શીખવાડે છે અને આધ્યાત્મિકતાની એક અલૌકિક ઊંચાઈએ તેમને પહોંચાડે છે. અને શુદ્ધ અને ચૈતન્ય કર્યા બાદ તે આવા પવિત્ર આત્માઓને, આવા નિમિત્તોને તે આ પૃથ્વીલોકમાં મોકલે છે અને એમના માધ્યમ દ્વારા આવા મહાપુરુષો પોતાનું કાર્ય કરતા હોય છે.
જો હિમાલયમાં તમે ન જઈ શકતા હોય અને તમારે હિમાલયમાં જવું હોય, એવા મહાપુરુષોના દર્શન કરવા હોય અને તમારો ભાવ શુદ્ધ હોય, તો આવા મહાપુરુષો હિમાલયમાંથી તમારી પાસે આવે છે, તમારો હાથ પકડે છે અને તમને લઈને તે હિમાલયમાં જાય છે, હિમાલયના દિવ્ય દર્શન કરાવે છે, હિમાલયની દિવ્ય ઉર્જા આપે છે, હિમાલયનું દિવ્ય ચૈતન્ય આપે છે અને તમને ઘરે બેઠા જ પરાકાષ્ઠાએ પહોંચાડી દે છે. પણ ક્યારે? જ્યારે તમારી પર કોઈ જીવંત સદગુરુની કૃપા હોય, જીવંત સદગુરુના શરણે તમે જતા હોય અને તમારો ભાવ શુદ્ધ હોય ત્યારે. આવા જ એક અલૌકિક દિવ્ય મહાપુરુષ છે મહાવતાર શ્રી બાબાજી, જે હાલમાં પણ સૂક્ષ્મ સ્વરૂપે હિમાલયમાં બિરાજમાન છે. હિમાલયમાં રહીને તે પોતાના શિષ્યો, પોતાના અનુયાયીઓનું કલ્યાણ કરે છે, તેમને માર્ગ બતાવે છે અને જરૂર પડે તો સાકાર સ્વરૂપ લઈને તે અહીંયા આવે છે, મનુષ્યનું કલ્યાણ કરે છે, તેમને રસ્તો બતાવે છે અને ફરી પાછા સૂક્ષ્મ સ્વરૂપે પોતાના સૂક્ષ્મ વતનમાં હિમાલયમાં જતા રહે છે. હાલમાં પણ મહાવતાર શ્રી બાબાજી હિમાલયની ઉપર એક મોટું વિશાળ આભામંડળ ઓરા બનાવીને બેઠા છે અને ત્યાં તે સૂક્ષ્મ જગતમાં સૂક્ષ્મ આત્માઓનું કલ્યાણ કરી રહ્યા છે. તો આવા મહાવતાર શ્રી બાબાજીની ઉર્જા, મહાવતાર શ્રી બાબાજીનું ચૈતન્ય ખૂબ અલૌકિક છે, ખૂબ દિવ્ય છે. સદગુરુનું સાનિધ્ય મળ્યા બાદ આવા મહાપુરુષોના દિવ્ય દર્શન તમને જીવનમાં પ્રાપ્ત થાય છે. સદગુરુનું પ્રગટ સાનિધ્ય મળતા, સદગુરુનો મહામંત્ર મળતા, સાધના મળતા અને એ સાધનાના માર્ગે ચાલતા જ્યારે હું ધ્યાન સ્થિતિમાં બેસી ત્યારે ધ્યાન સ્થિતિમાં મને હિમાલયના દર્શન થયા. હિમાલયના દર્શન થતાની સાથે જ મારા આખા શરીરમાં ઠંડુ ઠંડુ લાગવા લાગ્યું અને સાથે સાથે સહસ્ત્રારમાં તો જાણે બરફના ટુકડા મૂક્યા હોય એટલું ઠંડુ લાગતું હતું. અને હિમાલયના દર્શન કરતાની સાથે જ મારી આંખોમાંથી અશ્રુઓ વહી રહ્યા હતા. જાણે હિમાલયનો નાતો મારો આજનો નથી પણ ઘણા જન્મો જન્માંતરનો છે. હિમાલય સાથેનો મારો ગુહ્ય નાતો છે. એના કારણે જ હિમાલયના દર્શન કરતાની સાથે જ એ મારું ઘર છે, મારું નિવાસસ્થાન છે, હિમાલયમાં હું રહી ચૂકેલું છું, હિમાલયમાં ગયેલી છું, હિમાલયમાં સાધના કરેલી છે એવી મને અનુભૂતિ થતી હતી. ધ્યાન સ્થિતિમાં હિમાલયના દર્શન થયા ત્યારબાદ મને મહાવતાર શ્રી બાબાજીના અલૌકિક દર્શન થયા. મહાવતાર શ્રી બાબાજીનું અલૌકિક આભામંડળ, અલૌકિક ઓરા હતા અને મહાવતાર શ્રી બાબાજીના દર્શન કરતાની સાથે જ મને એ અનુભૂતિ થઈ કે મહાવતાર શ્રી બાબાજી સાથેનો મારો સંબંધ પણ આજનો નથી, પણ જન્મો જન્માંતરનો છે. અને આવા અલૌકિક મહાપુરુષોના દર્શન ક્યારે થાય? જ્યારે તમારા જીવનમાં કોઈ જીવંત સદગુરુનું આગમન થયું હોય, તમને જીવંત સદગુરુની કૃપા મળી હોય, ત્યારે આવા મહાપુરુષોના દર્શન થાય છે. બાકી આવા મહાપુરુષોના દર્શન તો શું, તેમનો ફોટો હોય એના દર્શન મળવાય દુર્લભ છે. તો આ તો સાક્ષાત આવા મહાપુરુષોના દર્શન થયા, એનો મતલબ એ છે કે આપણા પર સદગુરુની વિશિષ્ટ કૃપા છે, ત્યારે જ આવા અલૌકિક મહાપુરુષોના દર્શન થતા હોય છે. ધ્યાન સ્થિતિમાં મહાવતાર શ્રી બાબાજીના દર્શન થયા અને દર્શન કરતાની સાથે જ મારી આંખોમાંથી અશ્રુઓની ધારા વહેવા લાગી. મહાઅવતાર શ્રી બાબાજીને મેં સાષ્ટાંગ પ્રણામ કર્યા, દંડવત પ્રણામ કર્યા. મહાવતાર શ્રી બાબાજીએ મને આશીર્વચન આપ્યા અને ત્યાં જ મહાવતાર શ્રી બાબાજી અદ્રશ્ય થઈ ગયા. મહાવતાર શ્રી બાબાજી સાથેની તો કેટલી દિવ્ય અનુભૂતિઓ છે. મહાવતાર શ્રી બાબાજી સાથે મેં કેટલી વખત દિવ્ય શરીરથી યાત્રા કરેલી છે, તો એમાંથી એક અનુભૂતિનું વર્ણન આજે હું આપ સર્વને કહીશ. ધ્યાન સ્થિતિમાં બેઠા બાદ મહાવતાર શ્રી બાબાજીના દિવ્ય દર્શન થયા અને દિવ્ય દર્શન થતાની સાથે જ મહાવતાર શ્રી બાબાજી સૂક્ષ્મ સ્વરૂપે પ્રગટ થયા, દિવ્ય સ્વરૂપે પ્રગટ થયા અને મહાવતાર શ્રી બાબાજીની સાથે હું દિવ્ય શરીરે આકાશમાં ગમન કરવા લાગી. આકાશમાં ગમન કરતાં કરતાં હું ખૂબ ઉપર ગઈ, એટલી ઉપર ગઈ, એટલી ઉપર ગઈ કે જ્યાંથી આ પૃથ્વી તો ખૂબ નાની લાગતી હતી, બીજું કશુંય દેખાતું નહોતું, એકદમ બધું નાનું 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 જ લાગતું હતું. અને છેક ઉપર જતાં અમે આગળની તરફ યાત્રા કરવા લાગ્યા. મારી બાજુમાં જ મહાવતાર શ્રી બાબાજી દિવ્ય શરીરે ઉપસ્થિત હતા. મહાવતાર શ્રી બાબાજીની સાથે હું આકાશમાં એકદમ આગળ ને આગળ, આગળ ને આગળ યાત્રા કરી રહી હતી. આગળ જતાં ખૂબ નાના નાના પહાડો આવ્યા, નાની નાની ટેકરીઓ આવી, પછી બરફના પહાડો આવ્યા, પછી એથી મોટા પહાડો આવ્યા અને ખૂબ આગળ ગયા ત્યાં તો બરફની વર્ષા થઈ રહી હતી. અહીંયાથી હિમાલય જવામાં જરાય વાર ના લાગે, ક્ષણવારમાં જ અમે હિમાલયમાં પહોંચી ગયા હતા. હિમાલયનું અનુપમ દ્રશ્ય, અનુપમ સૌંદર્ય જેનું વર્ણન ન થઈ શકે. હિમાલયમાં અમુક ઘાટીઓ એવી હતી જે ઘાટીઓમાં એટલા બધા રંગબેરંગી ફૂલો હતા, એટલા બધા રંગબેરંગી પુષ્પો હતા, જે પુષ્પો તો ક્યારેય જોયા ન હતા. એટલું દિવ્ય દ્રશ્ય હતું. ત્યાં પંખીઓ કલરવ કરી રહ્યા હતા અને ઘાટીઓ જોઈ હોય તો રંગબેરંગી રંગબેરંગી અને જંગલો જોયા હોય તો એકદમ હરિયાળી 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 એવા અલૌકિક ત્યાંના જંગલો હતા.
ખૂબ જ્યારે અમે આગળ ગયા હિમાલયમાં, તો આગળ જતાં તો બસ બરફના પહાડો, નાના પહાડો, મોટા પહાડો, નાના પહાડો, મોટા પહાડો, નાના પહાડો, મોટા પહાડો, અને ત્યાં કોઈ માણસ દેખાતું જ ન હતું, પશુ પંખી કશું જ દેખાતું ન હતું. ત્યાં મને બસ ગોળ ગોળા જ દેખાતા હતા, આભા મંડળના ગોળા. જ્યાં જોવું ત્યાં આભા મંડળના ગોળા, જ્યાં જોવું ત્યાં આભા મંડળના ગોળા, બસ એ જ દેખાતું હતું. એટલે ત્યાં મહાપુરુષો આભા મંડળ સ્વરૂપે, ઓરા સ્વરૂપે બિરાજમાન હતા, તે નહોતા દેખાતા, પણ મને બસ બધે એવો આભા મંડળનો પ્રકાશ જ દેખાઈ રહ્યો હતો. મહાવતાર શ્રી બાબાજી સાથે અમે દિવ્ય શરીરથી યાત્રા કરીને હિમાલયમાં ખૂબ અંદર ગયા અને આગળ જઈને એક પર્વતની આગળ જઈને ઊભા રહ્યા. એ પર્વતની તળેટીએ અમે ઊભા રહ્યા અને જોયું તો પર્વત ખૂબ મોટો હતો, ખૂબ વિશાળ પર્વત હતો. ઉપરથી હિમવર્ષા થઈ રહી હતી, બરફ વરસી રહ્યો હતો, ખૂબ ઠંડી હતી. અને આગળ જઈને જોયું તો તે પહાડની આગળ એક નાનો પથ્થર હતો. હવે એટલો મોટો પથ્થર હતો કે આપણાથી તો કંઈ ખસે જ નહીં, પણ મહાવતાર શ્રી બાબાજીએ ખાલી આમ જ હાથ કર્યો અને આમ જ હાથ કર્યો તો ત્યાં એ પથ્થર ખસી ગયો. અને પથ્થર ખસ્યો તો ત્યાં મને એક ગુફા જેવું દેખાયું. હવે એ ગુફા એટલી નાની હતી કે માંડ માંડ એક જણ જ ત્યાંથી જઈ શકે એટલી નાની ગુફા હતી. તો એ ગુફાની અંદર પહેલાં બાબાજી પ્રવેશ્યા અને બાબાજીની પાછળ પાછળ હું પ્રવેશી. મને તો હતું કે આ ગુફા નાની હશે, પણ અંદર જઈને જોયું તો એટલી વિશાળ, એટલી મોટી ગુફા હતી અને એ ગુફાની અંદર લાલ પ્રકાશ હતો, તેની નીચેની માટી પણ લાલ હતી. અને આ બાજુ જોયું તો આ બાજુ સૂર્ય હતો, આ બાજુ જોયું તો આ બાજુ ચંદ્ર દેવતા હતા. ગુફામાં સૂર્ય દેવતા અને ચંદ્ર દેવતા હતા અને વચ્ચે એક મોટું સિંહાસન હતું, એટલે એક મોટી શિલા હતી. એ શિલા પર પુષ્પો પડેલા હતા. મહાવતાર શ્રી બાબાજીએ કીધું કે શિલા ઉપર જઈને બેસી જા. હું ચાલતી ચાલતી ગઈ, શિલા પર જઈને બેસી ગઈ અને મેં આંખો બંધ કરી, ત્યાં હું ગહન ધ્યાનમાં જતી રહી. જે ધ્યાનમાં ના મન હતું, ના બુદ્ધિ, ના ચિત્ત, ના અહંકાર, શરીર કશું જ નહીં, એક શૂન્યાકાશમાં, એક સમાધિ અવસ્થામાં હું પહોંચી ગઈ. અને એ સમાધિ અવસ્થામાં પહોંચતાની સાથે જ હું ગુરુલોકમાં પહોંચી. હવે એ ગુરુલોકમાં બધી દિવ્યાત્માઓ, બધા ગુરુઓ ત્યાં બિરાજમાન હતા. અને ત્યાં જઈને મેં નીચે જોયું તો ઓહો, ગુરુલોકમાં તો કેટલી ઉર્જા, કેટલું ચૈતન્ય, કેટલી દિવ્યતા, કેટલી ચેતનતા અને કેટલી બધી ઉર્જા, કેટલું બધું આભા મંડળ હતું. અને ત્યાંથી નીચે જોયું તો નીચે તો એકદમ નાનું લાગતું હતું, આપણું અસ્તિત્વ જ નહોતું લાગતું, હું છું એવું લાગતું જ ન હતું, હું છું જ નહીં, મારું અસ્તિત્વ જ નગણ્ય થઈ ગયું હતું, હું હતી જ નહીં. અને ત્યારે આ જે અહંકાર હતો એ એકદમ વિલીન થઈ ગયો, એકદમ શૂન્ય થઈ ગયો. ગુરુલોકમાંથી નીચે આપણું અસ્તિત્વ કંઈ ન હતું, નગણ્ય હતું. અને ત્યારે અહંકાર શૂન્યની થતાની સાથે જ હું પરમ તત્વ પરમાત્માની સાથે જોડાઈ ગઈ. પરમ તત્વ પરમાત્માની સાથે મારો યોગ થઈ ગયો અને એ અલૌકિક અનુભૂતિનું વર્ણન આ શબ્દોથી થઈ શકે તેમ જ નથી. ધ્યાન સ્થિતિમાં ગુરુલોકમાં ગયા બાદ હું ફરી પાછી ત્યાં ને ત્યાં ધ્યાન સ્થિતિમાં આવી અને પછી મેં મારી આંખો ખોલી. મહાવતાર શ્રી બાબાજી ખૂબ મંદ મંદ મુસ્કાયા અને પછી ધીરેથી અમે એ ગુફામાંથી બહાર નીકળ્યા અને બહાર નીકળીને જોયું તો બહાર એકદમ પ્રકાશ પ્રકાશ હતો, એકદમ આભામંડળનો પ્રકાશ હતો, એકદમ ગોળો, મોટો ગોળો, શ્વેત કલરનો ગોળો હતો અને એ ગોળામાં પ્રકાશ, ઉર્જા, ચેતનતા ભરેલી હતી. એક અદ્ભુત ચૈતન્ય ગોળાના દર્શન કર્યા બાદ ફરીથી પાછા અમે ઉપરની તરફ જવા લાગ્યા. દિવ્ય શરીર સાથે હું મહાવતાર શ્રી બાબાજીની સાથે યાત્રા કરવા લાગી અને યાત્રા કરતાં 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 ફરીથી પાછી હું જ્યાં હતી ત્યાંની ત્યાં આવી અને મારું દિવ્ય શરીર મારા સ્થૂળ શરીરમાં આવીને બેસી ગયું. અને ત્યારે મેં આંખ ખોલી અને આંખ ખોલી અને જોયું તો મહાવતાર શ્રી બાબાજી પણ અદૃશ્ય થઈ ગયા હતા. અને પછી જ્યારે આ અલૌકિક ઘટનાને મેં યાદ કરી ત્યારે એટલો આનંદ થયો, એટલે ખુશી થઈ કે સદગુરુની કૃપા તો જુઓ, સદગુરુની કરુણા તો જુઓ કે ઘણા મનુષ્યો એવા છે કે જન્મ્યા મર્યા, જન્મ્યા મર્યા, જીવન શું કંઈ ખબર નથી, મૃત્યુ શું કંઈ ખબર નથી, મોક્ષ શું કંઈ ખબર નથી, આત્મા શું ખબર નથી, મન શું ખબર નથી, બુદ્ધિ શું છે એની ખબર નથી, ઇન્દ્રિયો શું છે એની ખબર નથી, શરીર શું છે એની ખબર નથી, કશું એમને ખબર નથી હોતી. અને જન્મ થયો અને મૃત્યુ થયું, જન્મ થયો અને મૃત્યુ થયું, આમ ને આમ તેમનું જન્મ મૃત્યુનું ચક્ર ચાલ્યા જ કરે છે. જ્યારે મારા પર સદગુરુની કેટલી વિશિષ્ટ કૃપા છે, અનુપમ કૃપા છે કે આજે સદગુરુનું સાનિધ્ય મને મળ્યું અને સદગુરુનું સાનિધ્ય મળ્યા બાદ મને આવા અમર મહાપુરુષોના દર્શન થયા અને અમર મહાપુરુષોએ ઉર્જા આપી, અમર મહાપુરુષોએ ચેતના આપી, અમર મહાપુરુષોએ આશીર્વચન આપ્યા. અમર મહાપુરુષો મારી સાથે જ છે. હાલમાં પણ હિમાલયના મહાપુરુષો, 51 મહાપુરુષો, 84 સિદ્ધો સૂક્ષ્મ સ્વરૂપે મારી સાથે જ છે. તે હંમેશા મારી સાથે જ રહે છે, મારી સાથે ચાલે છે, મારી સાથે બેસે છે, હંમેશા 24 કલાક તે મારી સાથે જ હોય છે. એ મહાપુરુષોનું સુરક્ષા કવચ મારી સાથે જ છે, મારી પાસે જ છે. પણ ક્યારે? જ્યારે આવા બ્રહ્મનિષ્ઠ મહાપુરુષો, આવા પ્રગટ મહાપુરુષ બ્રહ્મનિષ્ઠ મહાપુરુષોનું મને સાનિધ્ય મળ્યું. આવા બ્રહ્મનિષ્ઠ મહાપુરુષના ચરણ મને મળ્યા ત્યારે. તો જ્યાં સુધી જીવનમાં પ્રગટ સદગુરુ ન મળે ત્યાં સુધી તમારો ઉદ્ધાર થતો જ નથી, આધ્યાત્મિક પ્રગતિ થતી જ નથી, આત્માની અનુભૂતિ થતી જ નથી. આધ્યાત્મિક માર્ગનો રસ્તો ત્યારે જ ખુલે છે જ્યારે તમને જીવંત સદગુરુ મળે, જ્યારે તમને પ્રગટ સદગુરુ મળે ત્યારે જ આ આધ્યાત્મિક માર્ગનો રસ્તો ખુલે છે. તો આવા હાલમાં પ્રગટ મહાપુરુષો છે, બ્રહ્મવેત્તા મહાપુરુષો છે, જેમની કૃપાથી, જેમના આશીર્વચનથી નર નારાયણ બને છે અને નારી નારાયણી બને છે. પણ આવા મહાપુરુષો મળવા દુર્લભ છે, તેમના દર્શન દુર્લભ છે. દર્શન થાય તો તેમનો સત્સંગ સાંભળવા મળવો તે દુર્લભ છે. સત્સંગ સાંભળવા મળે તો તે ઉતારવો દુર્લભ છે. ઉતરી જાય તો આચરણમાં લેવો મુશ્કેલ છે. આચરણમાં લઈ લો તો પછી જીવનમાં અપનાવવું મુશ્કેલ છે, અને જીવનમાં અપનાવી લો તો પછી તમારો બેડો પાર. તો આવા મહાપુરુષોની કૃપાથી જ, કરુણાથી જ આપણને આધ્યાત્મિક માર્ગમાં દિવ્ય અનુભૂતિઓ થાય છે. તો મહાવતાર શ્રી બાબાજી સાથેની આવી તો ઘણી અનુભૂતિઓ છે, એમાંથી એક નાની એવી અનુભૂતિ આજે મેં આપ સર્વને કહી, કારણ કે તમને પણ એ જ્ઞાન થાય કે જે દેખાય છે ફક્ત એ દુનિયા જ નથી, બીજી ઘણી દુનિયાઓ છે, સૂક્ષ્મ જગત છે, ઘણા લોક છે, બ્રહ્મલોક છે, ગુરુલોક છે, સુવર્ણલોક છે, યમલોક છે, એવા ઘણા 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 લોકો છે જ્યાં સમયની પાર જઈને તમે અલૌકિક આનંદને પ્રાપ્ત કરી શકો છો. જુઓ, જે મનુષ્ય જે કક્ષાનું હોય એને એ કક્ષાનું જ સમજાય છે. કોઈ મનુષ્ય આસુરી વૃત્તિવાળું હોય તો એને રાગ દ્વેષ જ ગમશે, ઈર્ષા જ ગમશે, અહંકાર જ ગમશે. કોઈ મનુષ્ય ઉચ્ચ કોટીનું હોય, ઉચ્ચ કોટીની તેની આત્મા હોય તો તેને ધ્યાન ગમશે, સત્સંગ ગમશે, મહાપુરુષોનું સાનિધ્ય ગમશે. કોઈ આત્મા હાવ નિમ્ન કક્ષાની હોય તો એને ધ્યાન, સત્સંગ, મહાપુરુષોનું સાનિધ્ય કંઈ નહીં ગમે. એટલે આત્મા કઈ કક્ષાની છે એની પર નિર્ભર છે. ઘણી આત્માઓ એવી હોય કે કંઈ ગ્રહણ જ ન કરી શકે. ઘણી આત્માઓ એવી હોય કે આધ્યાત્મિક માર્ગમાં જ્ઞાન, સત્સંગ બધું જ ગ્રહણ કરી લે, તો એ પાત્રતા પર નિર્ભર છે. અમુક આત્માઓની પાત્રતા હોતી જ નથી, અમુકની થોડી પાત્રતા હોય, અમુકની વિશાળ પાત્રતા હોય કે તે સર્વસ્વ જ્ઞાન, સર્વસ્વ અનુભૂતિઓ ગ્રહણ કરીને આધ્યાત્મિક માર્ગમાં પોતે પણ પહોંચે છે અને બીજા જીવો પહોંચે તે માટે પુરુષાર્થ પણ કરે છે.
મેં ઘણા સત્સંગમાં કીધું છે કે આધ્યાત્મિક માર્ગમાં પુરુષાર્થ એ જ કરે છે જે ઉચ્ચ કોટીની આત્માઓ છે. બાકી નિમ્ન કક્ષાની આત્માઓ આધ્યાત્મિક માર્ગમાં આવશે પણ નહીં, જોશે પણ નહીં, પુરુષાર્થ કરશે પણ નહીં. જે પુરુષાર્થ કરતા હશે એમનોય વિરોધ કરશે, એમને અડચણ કરશે, એમનામાંય વિઘ્ન નાખશે. આ આત્મા ખૂબ નિમ્ન કક્ષાની હોય છે. અને જે ઉચ્ચ કોટીની આત્માઓ હશે તે પુરુષાર્થ કરશે, જે પુરુષાર્થ કરતું હશે, ગુરુ કાર્ય કરતું હશે, એને સહયોગ કરશે, એને સહકાર આપશે, એમાંય એક થશે, એમાંય આનંદ કરશે અને તે તો નીકળશે પણ બીજા મનુષ્યો નીકળે તે માટે પ્રાર્થના પણ કરશે. એટલે આવી ઉચ્ચ કોટીની આત્માઓ પણ હોય છે જે પુરુષાર્થ કરીને પોતે તો મુક્ત થાય છે પણ બીજા મનુષ્યોને પણ મુક્ત કરી દે છે. તો આ આત્માની અલગ અલગ કક્ષાઓ છે. હવે તમે કેવી આત્માના સંગમાં છો એની પર જ તમારી પ્રગતિ નિર્ભર છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો અને આ વાણી દ્વારા એક દિવ્ય ઉર્જાને પ્રાપ્ત કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.